કિનારો આવેલો છે અને એના કારણે દેશ વિરોધી અને અસામાજિક તત્વોની પ્રવૃત્તિ પર નજર રાખવી ખૂબ જ જરૂરી હોય તે માટે સ્થાનિક પોલીસ ઉપરાંત મરીન અને એસઓજી સહિતની પોલીસની વિવિધ બ્રાન્ચ દ્વારા પણ દરિયાઈ વિસ્તારોમાં સતર્કતા દાખવવામાં આવતી હોય છે. ત્યારે એસઓજીએ ઘોઘા જેટી ખાતે દરિયા પટ્ટીથી એના રહેતા લોકો સાથે મીટિંગ યોજી હતી અને તેમને પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.
દેશ વિરોધી તત્વો દરિયાઈ માર્ગનો ઉપયોગ અસામાજિક પ્રવૃત્તિ માટે સૌથી વધુ કરતા હોવાના કારણે પોલીસ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવે છે. ભાવનગરમાં લાંબો દરિયા કિનારો હોવાના કારણે તેમજ લેન્ડિંગ પોઈન્ટ પણ હોવાથી આ તમામ પોઈન્ટ પર ડ્રગ્સ જેવી પ્રવૃત્તિને અંજામ આપવામાં ન આવે તે માટે પણ તકેદારી રાખવામાં આવે છે. ભાવનગર જિલ્લાની મરીન પોલીસ દ્વારા દરિયામાં સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. આ ઉપરાંત ઘોઘા, અલંગ, તળાજા, મહુવા તાલુકાની પોલીસ દ્વારા પણ સતત દરિયાઈ પ્રવૃત્તિ પર નજર રખાય છે.
ભાવનગરમાં અલંગ મરીન અને પોર્ટ મરીન એમ બંને અલગ અલગ મરીન પોલીસ સ્ટેશન દરિયા કિનારાની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવેલા છે. આની સાથે સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભાવનગરના અધિકારી અને કર્મચારીઓ દરિયા કિનારા ઉપર પાણી મારફતે કોઈ પણ પ્રકારની સંદિગ્ધ એક્ટિવિટી થતી હોય તો એની ઉપર વોચ રાખવા માટે કાર્યરત છે. દરિયા કિનારે રહેતા જે નાગરિકો છે તેમને અવેરનેસ માટે થઈ અવારનવાર કાર્યક્રમો યોજવામાં આવે છે, જે અંતર્ગત દરિયા કિનારાના નાગરિકોને એ વસ્તુ જણાવવામાં આવે છે કે કોઈ પણ સંદિગ્ધ મુવમેન્ટ ગામમાં કે દરિયા કિનારે થતી હોય તો તેની જાણ તરત જ નજીકના પોલીસ સ્ટેશને કરવી જોઈએ. સાથે સાથે માછીમારી કરવા માટે જતા જે નાગરિકો છે એમને પણ અલગ પ્રકારે ટ્રેનિંગ કરી અને જાગૃતિ આપવામાં આવે છે. દરિયામાં અલગ કોડ ધરાવતી અથવા તો કંઈક અલગ પ્રકારે જણાઈ આવતી કોઈ બોટ આવે તો તેની જાણ પણ બંને પોલીસ સ્ટેશને કરવા માટે સૂચના આપવામાં આવેલી છે. ખાસ કરી જો બોટની વાત કરીએ તો ભાવનગર પાસે પોર્ટ મરીન પાસે એક પેટ્રોલિંગની બોટ છે, જે મારફતે અવારનવાર અલગ અલગ સમયે સમગ્ર દરિયા કિનારા ઉપર પેટ્રોલિંગ કરી અને વોચ રાખવામાં આવે છે.
સ્થાનિક પોલીસ ઉપરાંત ખાસ કરીને એસઓજી દ્વારા ખાસ આતંકી તેમજ ડ્રગ્સ જેવી પ્રવૃત્તિ દરિયાઈ વિસ્તારમાં ન થાય તે માટે તકેદારી રાખવામાં આવે છે. દરિયાઈ પટ્ટી પર કોઈ શંકમંદ હિલચાલ જણાય તો તેની વિગતો ગ્રુપમાં અપાતી રહે છે. પોલીસે સ્થાનિક લોકોને વધુ સતર્કતા દાખવવા અને દરિયામાં કોઈ શંકાશીલ બોટ, શીપ કે કોઈ વ્યક્તિની હિલચાલ શંકાસ્પદ જણાય તો તુરંત જ જાણ કરવા જણાવ્યું હતું અને સાથે સાથે પોલીસ દ્વારા પણ સતત દરિયાઈ પ્રવૃત્તિ પર નજર રખાય છે.